નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવી રહ્યા છે કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં મરચાં છે અને સાથે સાથે કનની પણ ખેતી એમણે કરી છે. બરાબર. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય લઈએ. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ સગનભાઈ મહલા.
પ્રકાશભાઈ છગનભાઈ માહલા.
હા, તોરણવેરા,
અને ગામ કયું? તોરણવેરા. એટલે તાલુકો કયો કહેવાય?
ખેરગામ.
ખેરગામ, અને જિલ્લો વલસાડ.
હમ
બરાબર. તો હવે તમે ખાલી ખેતી જ કરો છો કે બીજું પણ કંઈ વ્યવસાય કરો છો?
ખેતી જ ને પશુપાલન.
પશુપાલન.
હમ હમ
ઓકે. મેં એ વાત સાંભળી છે કે તમે વેટરનરી ડૉક્ટર પણ છો, એવું ખરું?
<laughs>
<laughs> વેટરનરી ડૉક્ટર પણ ખરા?
ના ના, વિજ્ઞાનવાળા એ હા, એ એ હમ
ખાલી વિજ્ઞાન કરો, એઆઈ કરો. ઓકે, બરાબર છે. હા, તો તમે મતલબ તમારો વ્યવસાય સાથે સાથે પશુપાલન અને એની સાથે સાથે ખેતી પણ કરો છો.
હા, ખેતી. હા,
તો મને એ જણાવો કે આ મરચાંની ખેતી તમે કેટલા વર્ષોથી કરો છો?
ફર્સ્ટ પહેલા વર્ષ જ, પહેલા વર્ષ
પહેલા વર્ષ કરી. અરે વાહ. અને બાકીનું તમારે શું થાય ખેતરમાં? આમ ડાંગર.
ખેતરમાં ડાંગર ભાત. હા,
અને શાકભાજીમાં પહેલાં શું બનાવતા?
પહેલાં કશું નહીં, હવે તો વચ્ચે ચીબડાને એવા કરતા હતા પણ બંધ જ કરી દીધેલું.
ઓકે, એટલે કે મતલબ આમ કહેવાય કે વ્યવસાયિક રૂપે પહેલી વખત તમે શાકભાજી બનાવી છે, બરાબર ને?
હા, ઓકે, હા હા.
હા. તો તમે આ મરચાંની ખેતી કરી તો જાત કઈ છે પહેલાં તો એ જણાવો.
અને ઈગલ.
ઈગલ.
હા,
ઓકે. તો શરૂઆતથી લઈને અત્યાર સુધી કેટલાક મતલબ મહિના કેટલા થયા હશે અંદાજે આ રોપ્યા અને?
અને ત્રણ જો શ્રાવ નહીં, ભાદવરો ભાદવરો આસો, એટલે ત્રણ ત્રણથી સાડા ત્રણ મહિના થયા.
હા, સાડા ત્રણ મહિના ઉપર થઈ ગયા.
હા.
બરાબર.
હમ
તો કેટલી તોડ તોડી તમે અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં ચાર તોડ તરી. ચાર.
ચાર તોડ.
હા,
કેટલી કેટલી નીકળી એ?
જે શરૂઆતમાં છે ને એ ચાલીસ કિલો નીકળેલા બે મણ.
હા હા.
હા, પછી છે ને વીસ મણ.
પછી? વીસ મણ, પછી
હા. પછી તેના પછી છે ને ત્રીજી તોડમાં છે ને પચાસ મણ.
પચાસ મણ.
હા.
ઓકે,
ને અત્યારે આ ચોથી તોડ.
ચોથી તોડ.
હા.
અત્યાર સુધી કેટલા નીકળ્યા?
જે ટોટલ તો પેલા પચાસ.
નહીં નહીં, આ ચોથી તોડમાં કેટલા નીકળ્યા?
અત્યારે કાલે છે ને ત્રીસ મણ આપી આવ્યો.
આપી દીધા.
આજે આજે તોડ ચાલુ.
ચાલુ છે, એટલે આજે આજે પૂરી થઈ જશે.
હમ. હા, આજે પૂરી થઈ જશે.
અંદાજે કેટલો નીકળશે એવું લાગે આજનો?
પચાસ ની પાસે પાસે જઈ રહ્યા.
આજનું આજનું પચાસ અને કાલનું ત્રીસ આખું.
હા, આજનું. હા, કા નહીં, આખું ટોટલ.
એટલે પહેલી તોડ તમારે નીકળી બે મણ, બરાબર ને?
હા.
ચાલીસ કિલો.
હા, ચાલીસ કિલો.
પછી વીસ મણ, પછી પચાસ મણ, અને અત્યારે પણ પચાસ પંચાવનના આસપાસ નીકળશે, બરાબર ને?
વીસ મણ, પચાસ મણ. હમ. મણ પાકું. હમ.
હા. તો તમને જ્યારે સૌપ્રથમ વખત જ્યારે આ મરચાંની ખેતી કરી, અનુભવ ન હોય તો આપણને થોડુંક પ્રોબ્લેમ પણ આવે, બરાબર ને?
હમ. હા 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 હા
તો તમને આ ખેતરની અંદર જે આટલું ઉત્પાદન આવી રહ્યું છે, તો મને એવું લાગે કે પ્રોબ્લેમ કંઈ આવ્યા નહીં હોય એવું લાગે એમ.
હા
તો કોના માર્ગદર્શન હેઠળ તમે આ મરચાંની ખેતી કરી, થોડીક માહિતી આપો.
હા ભાઈને.
આજે બાજુમાં ભાઈ ઊભા છે અહીંયા, શું નામ છે તમારું?
અરવિંદભાઈ.
અરવિંદભાઈ.
હા, અરવિંદભાઈ મનાભાઈ ચૌધરી, ગામ માંડવ ખડક.
આ પૂરું નામ? હા, એટલે તમારા માર્ગદર્શન હેઠળ એમણે ખેતી કરી, તો શું ફાયદો થયો?
હા.
ફાયદો એટલે તો આ દેખીતું છે ફાયદો. મને તો પહેલાં શરૂઆતમાં હું આની મરચીની તો પહેલી વાર જ ખેતી કરી ને કીધું કે આ દવા તમે ઉપયોગ કરો, તો મેં તો આ ઉપયોગ કરી એટલે તો કમ્પ્લીટ, એટલે બીજી કોઈ દવાને કોઈ ટેન્શન જ નહીં.
હા હા, બરાબર.
હા
મતલબ શરૂઆતથી તમે આ જે NETSUF કંપનીની દવા છે જે અહીંયા નીચે રાખી છે, આ જ વસ્તુ વાપરીને?
હા, એ જ, એના સિવાય બીજી કંઈ નહીં.
હા, આ છે સેત છે, પછી એનપીકે છે, રેપઅપ છે અને સ્ટીમરીચ બાયો નાઇન્ટી નાઇન, આટલી વસ્તુ તમે વાપરી.
હા,
તો કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરતા?
જો એમ તો એકચ્યુઅલી છે ને અઠવાડિયામાં છંટકાવ કરવાનો, પણ મારાથી સમયના અભાવે પંદર દિવસ થઈ જાય એમ.
હા, ઓકે, એટલે પંદર દિવસ નીકળી જતા. જે અઠવાડિયામાં છાંટવાનો હતો એ પંદર દિવસ નીકળી જતા.
હા હા હા
અને તે છતાં પણ ઉત્પાદનમાં તો તમને મતલબ કોઈ ફેરફાર લાગતો નથી.
હા
હજી એના કરતાં પણ વધારે ઉત્પાદન આવી શકતે જો હજુ વ્યવસ્થિત આપણે છાંટે તો.
હા, વ્યવસ્થિત કામ કરતે ને તો વ્યવસ્થિત આવતે.
મને એ જણાવો કે છોડ કેટલા છે અહીંયા?
હા, બે હજાર.
બે હજાર છોડ.
હા, બે હજાર.
અને બે હજાર છોડમાં અત્યારે પચાસ મણને આસપાસ અત્યારે ઉત્પાદન આવી રહ્યું છે.
હા,
હજુ શું લાગે, કેટલા મહિના ચાલશે હજુ આ?
હજુ તો ત્રણ બે એટલે ત્રણેક મહિના તો હજુ ચાલે.
હા, અને ત્રણ મહિનાના અંતે શું ઉત્પાદન શું લાગે, એમ વધતું જશે કે હવે આટલું તો રહેશે જ એમ?
જો હવે પછી વચ્ચે ભાવ ડાઉન થઈ ગયેલો, અત્યારે ભાવ છે એટલે હવે પાછું એના પર લાગુ, એટલે હવે ભાવ હવે.
હા હા, એટલે ખેડૂતને એવું હોય કે ભાઈ ભાવ ઓછો થઈ ગયો એટલે આપણે કઈ બહુ ટ્રીટમેન્ટ નહીં કરવાની એમ.
હા, એમ એ કાંઈક મોંઘું પડે ખર્ચ એમ.
હા, ખરી વાત છે, ખરી વાત.
એમ તો દવા પહેલાંથી લઈ મૂકેલે એટલે વાંધો નહીં એમ.
હા હા હા, મતલબ કે હવે તમે ટ્રીટમેન્ટ પાછી બરાબર કરશો તો ઉત્પાદન વધશે પણ ખરું, બરાબર છે.
કમ્પ્લીટ. હમ.
તો હવે તમારો આ પહેલો અનુભવ છે અને એની સાથે સાથે તમે આજે બનાવેલો છે કન, બરાબર ને?
હમ. કન.
એટલે એક જ ખેતરમાં બે ટાઈપનું તમે મતલબ પાક લઈ રહ્યા છો.
હમ. હમ. હા,
તો ઘણા બધા ખેડૂત મિત્રો જે આજે આ મરચાંની ખેતી કે કોઈ પણ શાકભાજીની ખેતી કરી રહ્યા છે, તો તમારો તો આ પહેલો અનુભવ હશે ને દવાનો, બરાબર ને?
પહેલો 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 હમ
તો શરૂઆતમાં કોઈ રાસાયણિક ખાતર કે એવું કંઈ વાપરેલું ખરું?
હા, સાણિયા ખાતર.
છાણિયું ખાતર વાપરેલું?
હા હા,
બીજું કોઈ કેમિકલવાળું ખાતર, યુરિયા, ડીએપી, સલ્ફેટ એવું કંઈ?
સલ્ફેટ મૂકેલું ને એક વખત.
એટલે એક વખત આપેલું ખરું શરૂઆતમાં?
હા, એક જ શરૂઆતમાં જ, ખાલી નાનલા છોડ હતા ત્યારે જ,
હા, ત્યાર પછી આપ્યું જ નથી.
ત્યાર પછી કઈ વસ્તુ જ નહીં આપી.
બરાબર. મતલબ આ જે NETSUF કંપનીની જે પ્રોડક્ટ છે એટલી જ વાપરી, નિયમિત વાપર્યા કરી.
એ જ. હા હા
જે જમીનમાં આપવાના એનપીકે છે તે જમીનમાં આપ્યું અને બાકીનું જે છે એ છંટકાવ કર્યો.
હા હા, છંટાવ કરજો
બરાબર છે. અને એ પણ નિયમિત નહીં કે ભાઈ અઠવાડિયામાં છાંટવું જોઈએ, કેમ તો કે ભાવ ઓછો થઈ ગયો એટલે.
અઠવાડિયા એમ લેટ. હા હા
<laughs> બરાબર છે. ના, ભાવ ભાવ તો વધી રહ્યો છે એવું તમે કીધું, બરાબર ને?
હા.
તો બીજા ખેડૂત મિત્રોનો તમારે શું સંદેશો આપવો છે આ પ્રોડક્ટ વિશે?
પ્રોડક્ટ વિશે એટલે પ્રોડક્ટ બધી રીતે કમ્પ્લીટ જ છે, બરાબર ને? એમાં હું કે પેલી દવાથી આપણે મગજ ખેંચે કે બધું એવું કંઈ નહીં, આનાથી કોઈ ટેન્શન જ નહીં.
બરાબર.
હા હા, આડઅસર કોઈ પડે જ નહીં, પેલું થાય જ નહીં એમ.
મતલબ કે કોઈ આડઅસર પણ નહીં થાય? બરાબર છે.
હા, એટલે સારું એમ.
તો ખેડૂત મિત્રોએ વાપરવી જોઈએ.
હા, આખો દિવસ છાંટે ને તો બી કોઈ ટેન્શન જ નહીં.
હમ બરાબર.
હમ હા, તો પેલાથી આપણું મગજ પેલું પકડાઈ જાય ને એવું બધું થાય ને.
અને બાકી આમ પેલી દવા છાંટી તો માથું દુખે.
હા, ને એમ ગંધાયા કરે તેવું નહીં એમ, ને ખાવાનું બી કોઈ ટેન્શન જ નહીં.
બરાબર છે. બરાબર, એકદમ જૈવિક હોવાના કારણે.
હા.
બરાબર છે. તો કોઈ ખેડૂત મિત્ર તમારા જોડે સંપર્ક કરવા માંગતા હોય અરવિંદભાઈ, તો કરી શકે?
હા,
એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપજો.
nine seven two four six seven three double nine.
Nine seven two four six seven three double nine. Okay, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.